તો ભાઈ, ક્યાં જાઓ છો તમે?
અમે સત્તાધાર ચાલીને જઈએ છીએ, દાડમાંથી સત્તાધાર પગયાત્રા માટે. અમારે અ, જન્માષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણના જન્મ અ, થયા બાદ રાત્રે બાર વાગે દાડમાંથી ચાલીને સત્તાધાર જઈએ છીએ અને આજે સાંજે પાંચ વાગ્યા આજુબાજુ સત્તાધાર પહોંચી જઈશું.
આવડા આવડા છોકરા હોતે ને આવે?
હા, બધા છોકરાઓ, અ, મોટાથી માંડીને નાની વયના છોકરાઓ પણ ચાલીને અમારી સાથે ચાલે છે. વધારે અમારા ગ્રુપના લીડર વધારે માહિતી આપશે.
આમ તમે જુઓ તો ગ્રુપ ગ્રુપના લીડર તો કોઈ છે નહીં, તમામ સભ્ય ગ્રુપના લીડર જ છે. તો વર્ષો જૂની જે પરંપરા છે, જે દાડમા ગામની, જે પેલા ગૌઢિયા જતા તેને પરંપરાને આ લોકોએ જાળવી રાખી, તમામ સભ્યોએ જાળવી રાખી છે. અને વર્ષોથી મારા અંદાજ પ્રમાણે એ પચાસથી પંચાવન વર્ષ જેવું થવા આવ્યું છે, ત્યારે આ છોકરાએ એ સમયથી આ સમયથી માંડીને આજે આ જે ચાલવાની પરંપરા છે તેને હવાઈ કરી છે ગીગા બાપુની દયાથી. બીજું બીજું તો હું કાંઈ નહીં કહી શકું, પણ ભવિષ્યમાં આપે ગીગાની દયાથી હજી વધુમાં વધુ જે આ પરંપરાને જાળવી રાખે અને તમામ સભ્યોને મનમાં એક આસ્થા, શ્રદ્ધા, ભાવ રહે એવી આપે ગીગાનું કૃપા કરું છું.